નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એ વાત કરીશું અને કોલકાતાનો જે કેસ રેપ વિથ મર્ડર કે જેની આગ હજુ પણ ઓલવાઈ નથી ને ક્યાંક લોકોમાં એ આક્રોશ હજુ પણ વધારે ને વધારે ભભૂકી રહ્યો છે. અને આ આક્રોશ, આ આગને જોતા જોતા કહેવાય કે સુપ્રીમ કોર્ટે જાતે સંજ્ઞાન લીધીને આવતીકાલે સુપ્રીમ કોર્ટની અંદર સુનાવણી થશે. ચંદ્રચૂડ સાહેબની બેન્ચ દ્વારા આવતીકાલે સુનાવણી થશે અને ખાસ કરીને જે ડૉક્ટર્સ અત્યારે જે આંદોલન કરી રહ્યા છે, એ પછી રેસિડન્સ ડૉક્ટર હોય કે પછી ઇન્ટર્ન્સ ડૉક્ટર હોય, જુનિયર ડૉક્ટર હોય, આ તમામ ડૉક્ટરોએ એક ડૉક્ટરને ન્યાય અપાવવા. અને માત્ર ડૉક્ટરની વાત નથી, આ વાત છે એક મહિલાની સુરક્ષાની, આ વાત છે કે એક મહિલા બેખૌફ રીતે કોઈ પણ રાજ્યની અંદર, ભારત દેશ એક એવો દેશ બને કે કોઈ પણ રાજ્યની અંદર મહિલા સુરક્ષિત રીતે ફરી શકે, રહી શકે. પરંતુ જ્યાં હોસ્પિટલ કે જ્યાં એ કામ કરી રહી છે એ જ જગ્યા જો સુરક્ષિત નથી તો સવાલ ઘણા બધા ઊભા થાય. અને ખાસ કરીને પશ્ચિમ બંગાળની અંદર જે રીતેની ઘટનાઓ મહિલાઓ પર સતત ને સતત સામે આવતી હોય, એ પછી જાહેરમાં ઉત્પીડનની ઘટના હોય કે પછી આવી રેપની ઘટના હોય, ને એની અંદર સવાલ પ્રશ્નાર્થ ત્યાં ઊભો થાય, મૂંઝવણ ત્યાં ઊભી થાય અને હાસ્યાસ્પદ પણ ત્યાં ઊભું થાય. સરકાર જ સરકારની સામે પ્રોટેસ્ટ કરે એટલે એક મુખ્યમંત્રી કોની સામે પ્રોટેસ્ટ કરી રહ્યું છે? પોતાની જ સરકાર સામે. આરોપીઓ પકડાયા છે, એના ઉપર ન્યાય આપવાની જગ્યાએ મુખ્યમંત્રી જો પ્રોટેસ્ટ કરે એટલે ઘણા બધા સવાલ ઊભા થાય કે કઈ દિશામાં પશ્ચિમ બંગાળની સરકાર જઈ રહી છે. અને હવે જ્યારે સુપ્રીમ કોર્ટે જાતે સંજ્ઞાન લેવી પડે અને એ મુદ્દે સુનાવણી કરવી પડે એટલે એક ગંભીરતા ખૂબ મોટી છે. અને આ વસ્તુને જોતા જ કે આ ગૃહ મંત્રાલય દ્વારા પણ એક નવી દિશા નિર્દેશ કરવામાં આવી છે કે હવે દરેક રાજ્ય પોતાના 2 કલાકની દર 2 કલાકે પોતાના રાજ્યની અંદર ચાલતી કાયદા વ્યવસ્થાની સમીક્ષા કરાવડાવશે. એટલે આ હજુ એક વાત છે, સૂત્રો તરફથી મળેલી માહિતી છે, પરંતુ જો આવું થાય તો એના પગલાં કે એનો ફાયદો કેટલો થશે ભારત દેશની અંદર એ વિશે પણ વાતચીત કરીશું. પરંતુ શું આ પરિસ્થિતિ વચ્ચે સુરક્ષિત જે મહિલાઓની જ્યારે મુહિમ ચાલી રહી છે એ કેટલી છે અને કેવા પ્રકારેની અત્યારે કહેવાય ને કે પોસ્ટમોર્ટમનો જે રિપોર્ટ આવ્યો, 14 જગ્યાએ ઈજાઓ છે, ફોર્સફુલી પેનિટ્રેશન છે, આ બધી ભયાવહ વાતો પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર સામે આવી છે કે જેને વર્ણવવી પણ ઘણી વખત મુશ્કેલ થઈ જાય.
વહ વાતો.
અને ખાસ કરીને આ જ તમામ મુદ્દે વાત કરવી છે. એક બાજુ આપણે મહિલા સશક્તિકરણની વાતો કરીએ, પરંતુ ક્યાં છે આપણા દેશમાં મહિલા સશક્તિકરણને વુમન એમ્પાવરમેન્ટના ઝંડા લઈને આપણે ઘણી વખત ફરતા હોઈએ છીએ, જ્યારે એક કામના ક્ષેત્રની અંદર, એક કામની બાઉન્ડ્રીઝમાં જો આ રીતેની ઘટના બનતી હોય તો અન્ય એકાંતની જગ્યા ઉપર તો શું વિશ્વાસ રાખવા? આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર અતુલ ગાંધી, જેઓ ગુજરાત સેક્રેટરી એનેસ્થેસિયાના છે. અતુલભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
સાથે એડવોકેટ સોનલબેન જોશી આપણી સાથે જોડાયા છે. સોનલબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you.
Retired IPS M Chauhan આપણી સાથે, એમ ચૌહાણ આપણી સાથે જોડાયા છે. સાહેબ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, આભાર.
સૌથી પહેલા તો ડોક્ટર સાહેબ, આપનાથી શરૂઆત કરીએ. ડોક્ટર સાહેબ, આ ભયાવહ જે પોસ્ટમોર્ટમની જે રિપોર્ટ આવ્યો છે એમાં 14 જગ્યાએ ઈજાઓ છે, ફોર્સફુલી પેનિટ્રેશન છે, સાથે સાથે એટલી વખત 4 થી 5 વખત તો મોઢું પછડાઈને એને મારવાની કોશિશ કરવામાં આવી, મોઢું દબાવી દેવામાં આવ્યું છે. આ બધી અમુક અમુક વાતો જે પોસ્ટમોર્ટમની અંદર છે કે જેનો પૂરેપૂરો તો ખુલાસો આપણે કરતા આપણા પોતાના રૂવાડા ઉભા થઈ જાય. શું પરિસ્થિતિ છે? આ ઘટના કેટલી ક્રૂર ઘટના ઘટી છે?
તમે જે વાક્ય વાપર્યું ને કે ક્રૂર ઘટના, ખરેખર આ એકદમ ભયાનક, બહુ જ ક્રૂર અને માત્ર એક માણસથી આ થઈ શકે એવું છે જ નહીં. પહેલી વસ્તુ, તમે જે એંગલ એને જે ટ્રોમા કર્યો છે, એને આંખમાં ઇન્જરી કરી છે, એનું પેનિટ્રેશન એટલા બધા કર્યા છે અને સૌથી વધુ પોસ્ટમોર્ટમમાં, એ લોકોના જ પોસ્ટમોર્ટમમાં લગભગ 150 મિલીગ્રામ સિમેન્ટ મળ્યું છે, જે એક માણસ કે 5 માણસનું શક્ય જ નથી.
જી
આ ગેંગરેપની ઘટના છે અને આ મલ્ટિપલ ઇન્જરી.
બિલકુલ
એમના તમે કદાચ સાંભળ્યું હશે કે હિપ બોન બંને 190 એંગલ આમ કરી દીધા હતા, જે એક માણસથી આ શક્ય જ નથી. એટલે પેલ્વિસ ફ્રેક્ચર બોન થાય તો જ બંને એક 90 એંગલમાં થઈ શકે. એટલે બહુ જ ખરાબ રીતે, ગહન ખરાબ રીતે, અને આનો મકસદ કંઈક જુદો જ છે. ભલે સ્વીકારે કે રેપ કર્યો, રેપ એ કદાચ પછીથી એને દામી મારી નાખવા માટે જ કર્યો, પણ એનો મારી નાખવાનું કંઈક ઇન્ટેન્શન જુદું છે, એ કંઈક આખી જુદી સ્ટોરી હશે એમાં માનવામાં આવે છે. એટલે આના માટે સખત વિરોધ કરીએ છીએ અને અમારું ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આના માટે જ અમે વાત કરીએ છીએ કે અમારા ડોક્ટરની સેફ્ટી શું.
બિલકુલ
એટલે આ બહુ જ દુઃખદ, ભયાનક અને ન કલ્પની શકાય, ન વર્ણવી શકાય એવી ઘટના છે.
બિલકુલ ડોક્ટર સાહેબ, આપે ખૂબ સાચી વાત કરીને આપને જે ઇન્ટ્યુશન થઈ રહ્યા છે કે આની અંદર કંઈક અલગ જ એંગલ લાગી રહ્યું છે, કોઈક અલગ જ વાત છે. ખાસ કરીને જો આરજીકર મેડિકલ હોસ્પિટલની જો વાત કરીએ કે કોલેજની વાત કરીએ તો એ કોલેજના પ્રિન્સિપલ છે, પ્રિન્સિપલ અગાઉ પણ ડ્રગ્સ રેકેટ ચલાવવાનો એની ઉપર આરોપ લાગી ચૂકેલો છે. સંજય ઘોષ કરીને પ્રિન્સિપલ રહેલા છે. એટલે ક્યાંક ત્યાંના જે ડોક્ટર્સ છે, ત્યાંના જે સાથે સાથે કામ કરવા વાળા જે ડોક્ટર્સ છે, એમનો એ પણ આરોપ છે કે આ છોકરીને કંઈક ખબર પડી ગઈ હતી ને કંઈક વાતની એ બહાર લાવવાની વાત હતી અને એ અવાજ દબાવી દેવા માટેની આ વસ્તુ આખી કાવતરું થયેલું છે. એટલે ક્યાંક આપને જે વસ્તુનો અંદાજો થઈ રહ્યો છે એ 100% વાત સાચી છે.
સોનલબેન, જ્યારે આજે રક્ષાબંધન, એક બાજુ આપણે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી રહ્યા છે અને બીજી બાજુ આ રીતની ઘટના વિશે પણ ચર્ચા કરવી એ ક્યાંક તો આપણને દુઃખ જ આપી રહ્યું છે, પરંતુ ઘટના એટલી ગંભીર છે કે એની ચર્ચા સતત આપણે 9 ઓગસ્ટથી લઈને સતત કરતા આવ્યા છે. 9 ઓગસ્ટની એ સવાર કે એ 31 વર્ષની મહિલા ઉપર એટલો અત્યાચાર થયો અને એ આખી રાત એણે કેમની નીકાળી હશે, કેમનું એ પેન હશે, એ વણવું પણ મુશ્કેલ છે. પરંતુ જે પરિસ્થિતિ છે, નિર્ભયા કાંડથી આપણે ક્યાંક એટલા બધા જાગી ગયા હતા કે ભાઈ લોકોમાં વુમન એમ્પાવરમેન્ટને લઈને ઘણી બધી વાતો સામે આવી. નિર્ભયા કાંડમાં એ જન આક્રોશ છે જે જન આક્રોશ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે, પરંતુ શું આપણને લાગી રહ્યું છે કે આપણી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એટલી મજબૂત છે કે આવા રેપિસ્ટોને ઓન the spot આપણે સજા આપી શકીએ?
કદાચ કંઈ કરવું જોઈએ પાર્થ, કારણ કે મગજ બહુ ખરાબ થઈ જાય છે અત્યારે પણ.
જી
ગાંધી સાહેબ જે રીતે વાત કરી રહ્યા હતા, હું લેડીઝ છું અને મને કદાચ એવું થઈ જાય કે મેન્ટલી રીતે પોતે ડિસ્ટર્બ થઈ જઈએ આપણે કે આ કેવી રીતે કોઈ આટલી બર્બરતા કોઈ કરી શકે. જે માયના કોખેથી જન્મેલો પુરુષ એ પોતે બીજી સ્ત્રી સાથે આવું કૃત્ય કેવી રીતે કરી શકે? સ્ત્રીઓ માટેના આટલા બધા કાયદા, આટલા એમેન્ડમેન્ટ કરવામાં આવ્યા, નવી નવી વસ્તુઓ બને, કેવી માનસિકતા, પોર્નોગ્રાફી જોઈને આવી રીતે વર્ણન, લાઈક એ વખતે એને થોડી દયા પણ ના આવી. એ કેટલો બધો માણસ અગ્રેસિવ હશે. અત્યારે આખો દેશ, બધી મીડિયા, બધા જ લોકો આજે રોડ ઉપર છે અને બધા જ વિચારી રહ્યા છે. અને ખરેખર મને નવાઈ લાગે છે કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતાબેનને કઈ જ અસર નથી થતી. હાથરસ વખતે રોડ ઉપર આવીને બૂમો પાડતા હતા. આ જે હોસ્પિટલ છે એમાં પહેલા પણ પોર્નોગ્રાફીના વિડીયો અને બીજા બધી ઘટનાઓ થયેલી છે. બે જણાને પોતે મર્ડર થયા છે અને આત્મહત્યામાં ખપાવવામાં આવ્યા છે. I hope કે સીબીઆઈ જે રીતે કામ કરી રહી છે, કેટલા બધા સત્યો ઉજાગર થશે. આ બધાની વચ્ચે જે દીકરી ગઈ છે એ દીકરીને ન્યાય મળવો જેટલા લોકો છે, અને હવે એ સમય પાક્યો છે અને કદાચ એવું કહી શકે કે માનનીય પ્રધાનમંત્રી જોડે આશા રાખીએ કે જેવી રીતે બીજા કન્ટ્રીની અંદર સાઉદીમાં ને ઇજિપ્તમાં જેવી રીતે સજા અપાય છે, આ જે ઘટના છે એમાં એ રીતની સજા અપાય અને મેક્સિમમ 60 દિવસની અંદર એનો ચુકાદો આવે એ ખૂબ જરૂરી છે. 60 દિવસની અંદર એમને જે ઇન્વેસ્ટિગેશન કરવું હોય, દિવસ રાત એમને કોર્ટો ખુલ્લી રાખવી હોય, દિવસ રાત ઇન્વેસ્ટિગેશન કરે, એમને જે મદદ જોઈએ ડોક્ટર ફેટર્નિટી આપવા તૈયાર છે, વકીલો તૈયાર છે એમની બધી સલાહ મદદ કરવા માટે, પોલીસ તૈયાર છે, બધા જ લોકો તૈયાર છે. બીજા સ્ટેટની પોલીસની વાત કરું છું, બંગાળની નથી વાત કરતી. બહારથી આવી ઇવન આનો જે આ કેસ છે એ પશ્ચિમ બંગાળમાં લાગતું નથી કે બરોબર રીતે ચાલે, તો એને બીજા સ્ટેટની અંદર જેવી રીતે કઠુઆની જે મેટર હતી એ પંજાબમાં ચાલી હતી, કાશ્મીરની મેટર હતી જે કઠુઆની જે કાંડ થયો હતો એ બીજી જગ્યા ઉપર મેટર ચાલતી, મેટરને પણ બીજી જગ્યાએ ચલાવવામાં, પણ 60 દિવસની અંદર ચુકાદો જરૂરી છે.
બિલકુલ બિલકુલ. જી
સ્ત્રીને સેફ્ટી સિક્યોરિટી આપવી એ દરેક લોકોની જવાબદારી આવે છે. માનનીય પ્રધાનમંત્રીએ પોતે પણ આજે 15મી ઓગસ્ટમાં એમના ભાષણમાં કીધું છે કે દરેક રાજ્ય પોતે સ્ટ્રિક્ટ થાય અને દરેક રાજ્યની સરકારો સ્ત્રીઓ વિરુદ્ધના જે અત્યાચારો છે એના માટે ઝીરો ટોલરન્સ રાખે અને એક એક્શન્સ લેવાય. આ જે ઘટના બની છે ખરેખર બર્બરતાપૂર્વક છે. આપણી દીકરી છે, ભારત દેશની દીકરી સાથે, અને પોતાનું નામ ખરાબ રહ્યું છે વિશ્વના ફલક ઉપર. ભારતનો દેશ, ભારતનું નામ ખરાબ થઈ રહ્યું છે. દરેક કન્ટ્રીઓએ આની નોંધ લીધી છે. આ ઘટનાની લંડન પડઘા ઉઘડ્યા છે.
બિલકુલ
આની ઉપર એક્શન્સ લેવા ખૂબ જરૂરી છે અને હવે જલ્દી લેવા એ ખૂબ જરૂરી છે. ભારત.
બિલકુલ, એક્શન જલ્દી લેવા. ચૌહાણ સાહેબ, એક્શન તો આપણે માત્ર વાતો કરીએ છીએ અને એક્શનો હંમેશા માત્ર કાગળ ઉપર હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાતચીત કરી નાખી કે દરેક સ્ટેટે આની આ મુદ્દે ગંભીરતા લેવી જોઈએ, પણ ઘણી વખત ઓલવેઝ સ્ટેટ ગવર્મેન્ટ એ પોતાના ત્યાંની પોલીસને એટલું ઇન્ફ્લુઅન્સ કરી નાખે છે કે ક્યાંક જે પુરાવા હોય એને ડિસ્ટ્રોય કરવાના કે એને પછી ક્યાંક મોડરેટ કરી કે એને મેન્યુપ્યુલેટ કરવાની કોશિશ થતી હોય છે. પશ્ચિમ બંગાળમાં શું સ્થિતિ થઈ રહી છે સાહેબ? આપ તો એ પરિસ્થિતિ એ બધી વસ્તુઓથી વાકેફ છો કે સ્ટેટ ગવર્મેન્ટ, જ્યારે પશ્ચિમ બંગાળની વાત થાય તો કેટલી હદે ત્યાં પોલીસ ઇન્ફ્લુઅન્સ થઈ રહી છે સ્ટેટ ગવર્મેન્ટથી, કારણ કે નિષ્પક્ષ તપાસ તો નથી જોવા મળતી.
બિલકુલ આપની વાત સાચી છે. એક આ ક્રૂર જઘન્ય અપરાધ છે અને એમાં જે ગુનેગારો સંડોવાયેલા હોય એમને ખરેખર જેટલી બને એટલી ઝડપથી સજા થવી જોઈએ, તો જ સમાજમાં દાખલો બેસે અને આવા ગુનાઓ બનતા અટકે. પણ જેમ આપણે ઘણા કેસોમાં જાણીએ છીએ કે દરેક જગ્યાએ પછી પોલિટિક્સ આવી જતું હોય છે અને પોલિટિશિયનો આરોપીઓની સાથે એમની જે સાંજગાંઠ હોય છે એનો ઉપયોગ કરે છે અને એના ઉપયોગ થકી જે કોઈ એમને કેસના એમની વિરુદ્ધમાં જતા જે પુરાવા હોય, કાં તો પુરાવા નાશ કરે અથવા સાક્ષીઓ હોય એને સાથે ઉપર દબાણ લાવે અને એ લોકોને ફોડવાની કોશિશ કરે કે જેથી એમના વિરુદ્ધમાં ન આપે.
જી
અને બનાવ જે રીતે બન્યો છે, ડોક્ટર સાહેબે જે શંકા વ્યક્ત કરી છે એ શંકા બિલકુલ સાચી છે. કારણ શું છે કે એક ગેંગ રેપ થાય તો જનરલી એવું બનતું હોય કે એક સ્ત્રીની એકલતાનો લાભ લઈ અને 2, 4, 5 જણ એના ઉપર બળાત્કાર કરે, પણ પછી એ લોકો ભાગી જતા હોય છે અને એવું થતું. આ તો એની પોતાની જ જે રૂમ છે તેની કોલેજમાં અને એ રૂમમાં જે હતી અને એની એકલતાનો લાભ લઈને સ્ટુડન્ટ્સ જે છે નોટોરિયસ એ અંદર ઘૂસી જાય છે અને એની સાથે આવું કુકર્મ કરે છે. એટલે એમ લાગે છે કે કાં તો એક જાણી જોઈને જૂનું કોઈ પણ વેર હોય, 2 દિવસ પહેલાનું હોય કે 2 વર્ષ પહેલાનું હોય, એ વેર વાળવા માટે આ કાર્ય કર્યું હોય એવું સ્પષ્ટપણે એ જણાઈ આવે છે. એ એક વાત છે. અને બીજી વાત, દરેક પોલિટિશિયનને પોતાની સેફટી, એટલે જો કે આ લોકો મારાથી વિરોધમાં થઈ જશે તો આવતીકાલે ઇલેક્શન જે આવશે આવતા વર્ષે કે એ 2 વર્ષ પછી, તો મારા આટલા વોટ જતા રહેશે અને હું ફરીથી ચૂંટાઈને નહીં આવી શકું અને હું એક ઓર્ડિનરી માણસ બની ગયો.
બિલકુલ.
આ આપણે બ્રજભૂષણના કેસમાં પણ જોયું છે, આસારામ બાપુના કેસમાં પણ જોયું છે, અને રામ રહીમ તો અત્યારે લગભગ છૂટી ગયા જેવી પોઝિશન છે કે એ હવે છૂટી જ જશે એવું જ લગભગ બધા માને છે, જે રીતે એની સાથે વ્યવહાર થઈ રહ્યો છે એ. એટલે આ એક આપણા સમાજની, આપણી રાજકીય વ્યવસ્થાની અને આપણા લોકોની એમાં ખામી છે. આપણે જુઓ, બાજુના દેશમાં બાંગ્લાદેશમાં કોઈ ચોક્કસ કારણોસર વિદ્યાર્થીઓ જ્યારે એમાં આંદોલનના માર્ગે ગયા તો ત્યાંના પ્રાઇમ મિનિસ્ટરે, એ ચૂંટાયેલા પ્રાઇમ મિનિસ્ટર છે, એમની પાર્ટી બહુમતીમાં છે, છતાં ચૂંટાયેલા પ્રાઇમ મિનિસ્ટરે એ છોડી અને ભાગી જવું પડ્યું. એટલે ત્યાંની પ્રજા એટલી જાગૃત છે કે આટલું દબાણ લાવી શકે છે.
જી
આપણે પણ સારા પગલા લીધા છે. દાખલા તરીકે અમિત શાહ સાહેબે કહ્યું છે કે દર 2 કલાકે એનો રિપોર્ટ આપવો. એટલે દર 2 કલાકે રિપોર્ટ મને લાગે છે કે એક એડમિનિસ્ટ્રેટર તરીકે એ શક્ય નથી અથવા વ્યાજબી પણ નથી. પણ જો પોઝિશન એકદમ કથળેલી હોય તો બરાબર છે કે વારંવાર રેપ થતા હોય. અને કમનસીબે ભારતનો ઇતિહાસ અને આંકડા જે છે એસસીઆરબીએ જે બહાર પાડેલા છે બહુ ખરાબ છે કે દર 22 મિનિટે ભારતમાં એક સ્ત્રી પર બળાત્કાર થાય છે. એક વર્ષમાં 35,000 જેટલા બળાત્કાર થાય છે. અને સૌથી નવાઈની વાત એ છે કે દુનિયામાં વધારેમાં વધારે બળાત્કારમાં જે દેશો આવે છે એ આગળ પડતા જે દેશો છે, સ્વીડન છે દાખલા તરીકે, એનો બીજો નંબર છે. ફર્સ્ટ નંબર કયો આવે છે હું ભૂલી જાઉં છું, પણ એ એટલો જ આગળ પડતો છે. પછી અમેરિકા આવે છે ત્રીજા નંબરમાં, અને ચોથા નંબર પછી પાંચમા નંબર આપણો ભારતનો નંબર આવે છે. એટલે તમે વિચાર કરો, જે દેશો પોતાને સારા, સુખી, સમૃદ્ધ ગણાવતા હોય કે અમારા દેશમાં કોઈ પ્રોબ્લેમ નથી, આપણે તો વિશ્વગુરુ બનવાની વાત કરી રહ્યા છીએ, તો શું આ રીતે વિશ્વગુરુ બનાશે?
જી બિલકુલ.
એટલે
પ્રશ્ન એ પણ ચૌહાણ સાહેબ.
આપણા સમાજે પણ આ બધું વિચારવા જેવું છે. દરેક વ્યક્તિએ, દરેક ભારતીય એ વિચારવા જેવું છે કે જે કાયદો, કાનૂન અને માનવ જે એના બેઝિક રાઇટ્સ જે છે એનું જતન કરવું જોઈએ, એના માટે આપણે સક્રિય બનવું જોઈએ. એને બદલે આવા જો ગુનેગારોને આપણે છાવરશું તો પછી આપણે દુનિયામાં કોઈ આપણું સ્થાન નહીં.
બિલકુલ બિલકુલ બિલકુલ. સોનલબેન, ક્યાંક ક્યાંક સમાજની જાગૃતતાની વાત કરી રહ્યા છો ચૌહાણ સાહેબ, પરંતુ પરિસ્થિતિ એ છે કે જે પણ એડમિનિસ્ટ્રેશન હોય કે જે પણ પોલીસ કે પોલીસ ફોર્સ હોય છે, આ તમામ વસ્તુ તો બ્યુરોક્રેસીના અંડરમાં આવી જાય છે, એટલે નિષ્પક્ષ રીતે તપાસ થતી નથી, ઇન્ફ્લુઅન્સ થઈ જાય છે.
સરકાર, એક સ્ટેટની સરકાર પોતાની પોલીસને જેમ ફાવે એમ ચલાવી શકે છે. હવે ક્યાંક સેન્ટ્રલ ફોર્સ આની અંદર ઇન્વોલ્વ થાય તો જ કદાચ આ કેસની અંદર એક નિષ્પક્ષ તપાસ. સીબીઆઈની તો વાત કરી નાખી કે સીબીઆઈ તપાસ કરી રહ્યું છે, એ વસ્તુ અલગ એંગલ છે, પરંતુ ક્યાંક હવે આની અંદર ગૃહ મંત્રાલય પણ ઇન્વોલ્વ થવું પડશે. અને કાયદાની વાત આપે કહી કે અમુક એવા દેશો કે જ્યાં ઓન the spot ત્વરિત સજા મળી જતી હોય છે, એવી કોઈ સજાની જોગવાઈ શું ભારતમાં શક્ય છે કે એવી સજા આપણે લાવી શકીએ કે એવા કોઈ એમેન્ડમેન્ટ લાવી શકીએ?
આમાં પાર્થ, ઘણું થઈ શકે છે. જો અડધી રાતે સલમાન ખાન માટે બધી કોર્ટો ખુલતી હોય તો આ જે દીકરી છે એના માટે રાત દિવસ ચલાવવામાં આવે, 3 દિવસમાં એને સુપ્રીમ કોર્ટ સુધીની દરેક વસ્તુ એને મળી જવી જોઈએ. હવે આજે જે અત્યારે જે સંજય રોય પકડ્યો છે એની માતાએ તો કહી દીધું કે મારી એની પોતાની બહેનો છે અને પોતે 4 વાર લગ્ન કરેલા છે જે, અને આ ખરેખર એને જે કૃત્ય કર્યું છે એની માએ પોતે જ એને નકારી દીધું છે.
બિલકુલ
એટલે આ જે ઘટનાઓ બની છે એના માટે અગર ધારે તો એક દાખલો બેસાડે. 60 દિવસની અંદર જેમ સેલિબ્રિટીઓ માટે કોર્ટો ખુલ્લી થઈ જતી હોય છે અને બધું થઈ જતું હોય છે, તો આ જે ઘટના છે એ દેશની દીકરીની ઘટના છે, એના માટે પણ રાત દિવસ કોર્ટો ખુલ્લી રહી શકે. અને બધા જજો અને વકીલો ને બધા જ લોકો ઇવન કહેવાય ને વોલન્ટરી સર્વિસ આપવા માટે રેડી છે. આ બધી જ કાર્યવાહી કરવામાં આવે 60 દિવસની અંદર એને જાહેરમાં લટકાઈને એને મારવો જોઈએ. અને હું તો માનું કે એની ચામડી ખેંચવી જોઈએ અને ખબર પડે જેટલા આરોપીઓ છે એ લોકોને ઉભા રાખીને આવી બર્બરતા નહીં કરીએ ત્યાં સુધી કેવી રીતે આ હિનિયસ ક્રાઇમ છે. અને બીજી વાત રહી તો મેં કાલે પણ કીધું હતું, કોલકાતા હાઈકોર્ટે જેમ લીધું છે એમ નામદાર સુપ્રીમ કોર્ટે પણ સુઓમોટો લીધો છે. જે બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ થઈ, પબ્લિક ઘૂસી આવી, એમ 1000 2000ના ટોળા જો હોસ્પિટલમાં ઘૂસી આવે, બીજા ડોક્ટરોનું મૃત્યુ નિપજાવે. હવે આ કોને બચાવવાની કોશિશ છે કે કદાચ આ તો મોટા કોઈ પોલિટિકલ નેતા હોય ને તો બી આટલી પબ્લિક ઘસી ના આવે. આ શું છે અને આની રિયાલિટી બહાર લાવવી બહુ જરૂરી છે, કારણ કે એવી તો શું પરિસ્થિતિ થયું.
બિલકુલ
એટલે આ જો કરવામાં આવે અને કદાચ એવું કહી શકાય કે રાષ્ટ્રપતિ શાસન લગાડવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ ઘટના બહુ મોટી ઘટના છે.
એ
આ દેશની દીકરીની જે રીતે હાલ કરવામાં આવ્યું છે એની પર એક્શન્સ લેવા જોઈએ, કંઈક તો વસ્તુ છે.
બિલકુલ
પણ હું રાષ્ટ્રપતિ શાસનની માંગ કરીશ અને તાત્કાલિક ધોરણે કરવું પડે અને થઈ શકે એમ છે. પાર્થ, કશું ઇમ્પોસિબલ નથી. ઘણા લોકોના ઘણા ચુકાદા નીચેલી આપણા ગુજરાતમાં પણ અને રાજસ્થાનમાં પણ એક એક મહિનાની અંદર રેપની જે ઘટના છે એની અંદર ચુકાદાઓ આવેલા છે. નીચી કોર્ટમાં અને ઇવન ફાંસીની સજા સુનાવેલી છે. એટલે હવે ઇમ્પોસિબલ નથી. આજના જમાનામાંની અંદર વિડીયો કોલથી જુબાની લેવાતી હોય છે, સાક્ષીઓ તપાસતા હોય છે અને બધા જ લોકો, આખા દેશના લોકો, જે જે ઘટના છે બધાને તમે ઉભા રાખો, એમની ફરજ આવે છે એમની જુબાનીઓ લેવી, જે પણ ઇન્વેસ્ટિગેશન કરે છે, બધી જ વસ્તુઓ રાત દિવસ જાગો, પણ આનો ચુકાદો લાવો. હું તો 60 પણ વધારે કઉ છું, જો 30 દિવસમાં તો જાહેરમાં એને ગોળીએ મારો તો કદાચ આપણે ન્યાય છે અને લોકોમાં બી ખુશ છે એવું મારું માનવું છે.
બિલકુલ
પાર્થ.
બિલકુલ બિલકુલ. આપે એક વસ્તુ 100% વાત કહી કે ક્યાંક કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ક્યાંક પશ્ચિમ બંગાળની અંદર એટલી હદે કથળી ચૂકી છે. અને એક વસ્તુ તો ચોક્કસથી કે જે જગ્યાએ પ્રોટેસ્ટ થતું હતું ત્યાંથી કેવી રીતે એકાએક અસામાજિક સામાજિક તત્વો ઘૂસી આવ્યા ને એકાએક અસામાજિક તત્વો જો તોડફોડ કરી, એના સોશિયલ મીડિયાની અંદર પણ ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે કેવી રીતે એરિયા અંદર ઘૂસ્યા અને શું પરિસ્થિતિ થઈ છે. એટલે આ પરિસ્થિતિ સવાલ એ ઉભો કરી રહ્યો છે કે ક્યાં કોને કોણ બચાવવાની કોશિશ કરી રહ્યું છે, ક્યાં કેવી રીતે ગેમ રમાઈ રહી છે પશ્ચિમ બંગાળની અંદર, એ કઈ જ ખબર પડી નથી રહી. પરંતુ ચોક્કસથી એ વસ્તુની જરૂર છે કે હવે જો સરકાર, કેન્દ્ર સરકાર આની અંદર હસ્તક્ષેપ કરે અને કેન્દ્ર સરકાર પોતે આની અંદર નિષ્પક્ષ રીતે તપાસ થાય એવી માંગ સૌ કોઈ કરી રહ્યા છે અને લોકો હડતાલ અને વિરોધ પણ એ જ કરી રહ્યા છે, જે રીતે ડોક્ટર આલમ એ રીતે કરી રહ્યો છે. ગાંધી સાહેબ, જે રીતે પરિસ્થિતિ છે, ક્યાં સુધી આઈએમએ તો હડતાલની જાહેરાત કરી નાખી છે, ઓપીડી અત્યારે એક બાજુ સફર થઈ રહી છે, લાઈનો લાગી રહી છે પેશન્ટ્સોની, એ વચ્ચે residence doctor, juniors doctor, intern doctor તમામ લોકો હડતાલ ઉપર છે. એક જ માંગ છે કે ન્યાય મળે. શું લાગી રહ્યું છે કે આ હડતાલ કેટલી લાંબી ખેંચાય અને શું લાગી રહ્યું છે, ન્યાયની અપેક્ષા કેટલી છે?
પહેલા તો તમે જે કીધું ને કે ઝડપી ન્યાય, ઝડપી ન્યાય જરૂરી છે, પણ ખાલી આ એક વ્યક્તિ નથી, આ એક વ્યક્તિને લઈને એ લોકો કોઈને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
જી
એટલે અમારું તો એવું સ્ટ્રોંગ માનવું છે કે આનું પરફેક્ટ શોધે અને આને ખરેખર કેટલા વ્યક્તિઓ છે એ બધાની આખી ચેન શોધે. આમાં કારણ કંઈક જુદું જ છે, પહેલી વસ્તુ. બીજું, તમે આઈએમએ જે કોલ છે, અમે અમારી ડોક્ટરની સેફટી, અને અમે એવું નથી કહેતા માત્ર ડોક્ટર, સ્ત્રી ડોક્ટર, અમે દરેક સ્ત્રી માટે કહીએ છીએ કે એક કાયદો લાવો. અમે એના માટે રિપ્રેઝેન્ટ કર્યું છે. અમારી માંગણી એવી છે કે આ વ્યક્તિ જે ઘટના બની છે એને તાત્કાલિક ન્યાય અને પૂરેપૂરો ન્યાય બને એટલો ઝડપી મળે. ફેમિલી એકદમ મિડલ ક્લાસમાંથી છે તો સરકાર એમને એમની રીતે કમ્પેન્સેટ કરે, એ કદી ભરાવાનું નથી, છતાં પણ એને યોગ્ય વળતર મળે, એને તાત્કાલિક ન્યાય મળે, સૌથી મહત્વનો છે. બીજી વસ્તુ કે અમારા જે ડોક્ટર, રેસિડેન્ટ ડોક્ટર જે કામ કરી રહ્યા છે, 36 કલાક, 48 કલાક જે કામ કરે છે, તો એની સેફટીનું શું? તો એક જેમ એરપોર્ટ ઉપર નો ફ્લાઇંગ ઝોન, કે અમુક વાર એરપોર્ટનો સેફ ઝોન છે, કે એક સેફ ઝોન અમારી ઇમરજન્સીમાં કે અમારી હોસ્પિટલમાં ડિક્લેર કરે. કે ધારો કે હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે ઇમરજન્સીમાં રાત્રે 2 વાગે કોઈ ફ્રેક્ચરનું પેશન્ટ લઈને આવે તો એક સાથે 50 જણનું ટોળું આવે, ડેફિનેટલી સગા આવે તો એ બહાર બેસે, આઈસીયુમાં કે ઇમરજન્સીમાં અંદર દારૂ ઘૂસી જાય એવું ના કરે. તો એના માટે અમારું સીસીટીવી કેમેરા દરેક જગ્યાની માંગણી છે કે અમારી દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા મૂકો તમે.
જી
બીજી માંગણી છે કે એને સેફ ઝોન ડિક્લેર કરો કે માત્ર એક કે બે વ્યક્તિ જ આવી શકે અને કોઈ પણ જાતના સાધન, વેપન વગર આવે. આજકાલ વેપન લઈને આવવું તો બહુ જ કોમન વસ્તુ થઈ ગઈ છે. 2 દિવસ પહેલા તમે એલજીમાં જે થયું, એલજી હોસ્પિટલ અમદાવાદમાં, એ પણ સેમ વસ્તુ બતાવે છે કે લોકોનો ટેમ્પરામેન્ટ એકદમ જ વધી ગયો છે અને એમાં ખબર પડે છે કે આમાં કોઈ જ કાયદો આપણને કશું થતું જ નથી, એટલે એ લોકો છૂટા હાથે મારામારી અને બધું જ વસ્તુ કરી શકાય. એટલે અમે એનો ત્રીજો એક કાયદો બનાવ્યો કે જે કોવિડમાં એક કાયદો બન્યો હતો એને ઇમ્પ્લિકેશન કરવાની જરૂર છે કે એને 3 વર્ષની સજા થાય અથવા વધારે પનિશમેન્ટ મળે અને અનનેસેસરી હેરેસમેન્ટ ના કરે. આજે કોઈ પણ હોસ્પિટલ છે અમારી ગવર્મેન્ટની મેડિકલ કે પ્રાઇવેટ મેડિકલ કોલેજો, એ બધી માત્ર જુનિયર ડોક્ટર રેસિડેન્ટ ઉપર ચાલે છે.
બિલકુલ બિલકુલ
સિનિયર ડોક્ટર એમને સલાહ આપે, એનો ફોલોઅપ કરે, પણ ફોલોઅપ કરનાર આ બધા રેસિડેન્ટ ડોક્ટર હોય છે. તમને કદાચ અનુભવ નહીં હોય, પણ લગભગ 36 કલાક, 38 કલાક એ અમારું રૂટીન છે. જ્યારે હું એનએસએસએમાં હતો, અમારે 48 કલાક કામ કરીને પાછું સવારે 9 વાગે તો જોઈન કરવાનું જ હોય. ઇમરજન્સી પછી અમને રજા નથી. પહેલી વસ્તુ, કોઈ પણ જાતની ઇમરજન્સી કરીએ અમારા માટે બીજા દિવસે નોર્મલ જ હોય છે અને કામ કરવાનું જ હોય છે.
બિલકુલ બિલકુલ
તો આવા ટાઈમે કમ્પલસરી સેફ્ટી જોઈન કરવું જરૂરી છે.
બિલકુલ ગાંધી સાહેબ, બિલકુલ બિલકુલ ગાંધી સાહેબ, બિલકુલ. ડોક્ટરની સેફટી એક સૌથી મોટો કન્સર્ન છે ને અમુક અમુક જે માંગણીઓ છે ડોક્ટર્સની એ ફુલફિલ થાય એવી વાત ડોક્ટર સાહેબે વાતચીત કરી.
એક વસ્તુ એડ કરીએ આમાં, એક વસ્તુ એડ કરું કે જે બે દિવસે અમે સ્ટ્રાઇક કરી, અમે અમારું રિપ્રેઝન્ટેશન સીએમ સાહેબને ગુજરાતમાં મળ્યું અને ઋષિકેશ ભાઈને મળ્યું અને બહુ પોઝિટિવ રિપ્લાય મળ્યો છે.
જી
અને એમને કીધું અમે 100% તમારી સાથે જ છીએ અને અમે આ જે માંગણી એ લોકોની ઓલરેડી અમે કરેલી જ હતી અને અમે એડ કરવાની છે, એટલે કે આ વસ્તુ બહુ ઇઝી છે, અમે આ બધું જ પાલન કરશું.
જી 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 બિલકુલ બિલકુલ.
એટલે અમને બહુ પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો છે.
ગાંધી સાહેબ, સમયની મર્યાદા નડી રહી છે, સમયની મર્યાદા નડી રહી છે. જે રીતેની પરિસ્થિતિ છે સોનલબેન, અને હવે તો ડોક્ટરે પત્ર પણ લખ્યો પીએમ મોદીને કે ભાઈ આમ આ મુદ્દે હવે કેન્દ્ર સરકાર પણ હસ્તક્ષેપ કરે અને ન્યાય મળે એ આશા છે. પરંતુ શું લાગી રહ્યું છે કે મહિલાની સુરક્ષા ગુજરાતના સિવાય અન્ય સ્ટેટની વાત કરીએ તો શું ભારત દેશ એ વિશ્વગુરુ તરફ આપણે જયારે આગળ વધવું છે, શું મહિલાની સુરક્ષા હજુ કેટલી વધુ મજબૂત કરવાની જરૂર છે? અને શું આપણે પાંચમા સ્થાને છે તો આપણે ટાર્ગેટ રાખ્યો છે કે આપણે ફર્સ્ટ ટોપ વનમાં આવી આ મુદ્દે પણ?
કદાચ એવું કહી શકાય કે વિશ્વગુરુ નહીં બનીએ ને તો ચાલશે, પરંતુ સ્ત્રીઓની જો સેફટી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આવી રીતે જો સ્ત્રીઓની હાલત થઈ જશે ને તો કદાચ એવું થઈ જશે કે કદાચ પહેલેથી જોતા હતા આપણે પાર કે અગલે જન્મ મોહે બિટિયા ન કીજો, અને લોકો દૂધ કરતા હતા ને એનું કારણ કદાચ આ જ હતું.
બિલકુલ બિલકુલ
લોકો દીકરી જન્મે છે ને લોકો ડરે છે. અત્યારની સિચ્યુએશન ના કેવું જોઈએ, મારા જેવું મજબૂત માણસ કદાચ એકલું રિક્ષામાં ટ્રાવેલ કરતું હોય ને તો બી અત્યારે બીક લાગે છે કે કોને કોઈ ખેંચીને લઈ જશે તો. આ જે ઘટનાના માનસિકતા કદાચ જેટલા લોકોને અમે મળીએ છીએ ને એ બધા લોકોની પરિસ્થિતિ અત્યારે એવી છે. લોકો એવું કહે છે કે અમે સ્કૂલે ઘરે હોમ સ્કૂલિંગ કરાવીએ, અમને એટલો ડર ઘૂસી ગયો છે. લોકોના માનસિકતા ઉપર ભયંકર અસર થઈ રહી છે અને આપણે આમાં ટોપ પર નથી આવતું. સ્ત્રીઓની સેફટીના મુદ્દે અગર ભારત વિશ્વગુરુ બનશે ને તો એ ચાલશે, વિકાસ નહીં થાય ને તો ચાલશે, ખાડાવાળા રોડ ચાલશે, પરંતુ સ્ત્રીઓના બળાત્કાર થશે ને એ નહીં ચાલે. એટલે હવે પાક્યો છે અને તાત્કાલિક ધોરણે પગલાં લેવાય એ
બિલકુલ બિલકુલ બિલકુલ. આપનો ગળગળો અવાજ અને આપની જે સંવેદના છે એ વ્યક્ત કરી રહી છે. ચૌહાણ સાહેબ, એક છેલ્લી 60 સેકન્ડ છે. ચૌહાણ સાહેબ, પોલીસની કામગીરી ઉપર હંમેશા સવાલ ઉઠતા રહ્યા છે, એ કોઈ પણ સ્ટેટની પોલીસ હોય, કેમ પોલીસ નિષ્પક્ષ તપાસ નથી કરી શકતી? એ ગવર્મેન્ટની ઓપોઝમાં કેમ નથી, કોઈ કાયદાની વ્યવસ્થાને વળગીને કેમ કાર્ય નથી કરી શકતી?
પોલીસ છે એ એક રાજ્ય સરકારની સેવક છે અને એ જ રીતે દરેક કર્મચારીઓ, ચાહે મેડિકલ ડિપાર્ટમેન્ટના હોય, ચાહે ઇન્કમ ટેક્સના હોય, ચાહે બીજા કોઈ ડિપાર્ટમેન્ટ, અને એમને ખાસ પહેલી વાત એ હોય છે કે પોતાની સેફટી એ પહેલા વિચારતા હોય છે કે મને મારા મિનિસ્ટર તરફથી કે મારા બોસ તરફથી આ કામ સોંપવામાં આવ્યું છે અને એ આ રીતે જ કરવાનું છે એવી સૂચના છે, આપણે આ આરોપીને બચાવવાનો છે, જો એવી મારા પર સૂચના હોય તો હવે હું એ વિચારીશ કે હું મારી નોકરી બચાવું કે મારું કામ કરું. અને કામ કરવામાં બી તરત તમને બીજી જ મિનિટે ઓર્ડર મળી જાય. આપણે ત્યાં અડધી રાત્રે સીબીઆઈના વડાઓ બદલેલા છે, પોલીસ કમિશનરો બદલેલા છે, એટલે એ કામ પણ ન થઈ શકે અને સેફટી પણ ન રહી શકે. એટલે દરેક પ્રકારના કર્મચારીઓ કે જે લોકોને થોડો 2, 5, 10 વર્ષનો અનુભવ હોય છે એ સમજે છે કે અમારા બોસીસનું કહેવું જો અમે નહીં માનીએ તો we shall be in trouble. એટલે એ પોતાની સેફટી માટે, to save one's own skin, એ લોકો અમને પોલિટિશિયનોની ઈચ્છાઓને વશ થતા હોય છે અને જેના કારણે પ્રજાને એ ન્યાય મળી શકતો નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ
અને આવા કેસોમાં જેની બહુ રાજકીય વગ હોય છે એ લોકો છટકી જાય છે.
બિલકુલ આવા બિલકુલ બિલકુલ 100%. ક્યાંક પોલીસની કામગીરી જે ઇન્ફ્લુઅન્સ થતી હોય છે રાજકીય વગના કારણે, એ પરિસ્થિતિ તમામ તમામ જગ્યાએ જોવા મળી રહી છે. અને આશા તો એ જ રાખીએ છીએ કે હવે સીબીઆઈ તપાસ કરી રહ્યું છે, સુપ્રીમ કોર્ટ હવે આની સુનાવણી કરશે અને ત્વરિત સજા થાય અને ભયંકર એક કહેવાય ને કે આ સજાથી દાખલો બેસે એવી આશા આપણે રાખીએ છીએ. અને બીજી વસ્તુ તો હવે જે ડોક્ટરે પત્ર લખ્યો છે પીએમ મોદીને કે ભાઈ નવા કાયદા ફટાફટ ઇમ્પ્લિમેન્ટ કરો, એ ઇમ્પ્લિમેન્ટેશન થાય અને કડક કાયદા થાય એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ. કે આજના દિવસે, આજના સારા પ્રસંગના દિવસે આ કાર્યક્રમ, આ મુદ્દા વિશે ચર્ચા કરવી એ પણ એક દુઃખદાયક વાત સમગ્ર ભારત દેશ માટે છે કે આપણે આ મુદ્દે ચર્ચા કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે જોડાયા અતુલભાઈ ગાંધી, સોનલબેન જોશી, એમ ચૌહાણ સાહેબ, આપ ત્રણે અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી અને માર્ગદર્શન મળ્યું, ત્રણેયનો આભાર. Thank you very much.
Thank you.
દર્શક મિત્રો, Lokmanchની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.